સુરતના પાંડેસરા વિસ્તારમાંથી 3 વર્ષીય બાળકી ગુમ થઈ ગઈ હતી. બાળકીની માતા દુકાને સામાન લેવા ગઈ હતી. આ દરમિયાન બાળકી ઘરેથી ગુમ થઈ ગઈ હતી. બાળકીની શોધખોળ બાદ પણ બાળકી મળી ન આવતા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે 100 લોકોની ટીમ બનાવી બાળકીને શોધવા કામે લાગી હતી. આ દરમિયાન એક દુકાનદારને આ બાળકી મળી આવતા તેને પોલીસને જાણ કરી હતી અને પોલીસે બાળકીનું મિલન પરિવાર સાથે કરાવ્યું હતું.
પાંડેસરા વિસ્તારમાંથી 3 વર્ષીય બાળકી સવારે ગુમ થઈ ગઈ હતી. સવારે 10:30 વાગ્યાની આસપાસ તેના ઘરે લાઇટ ચાલી ગઈ હતી. દરમિયાન બાળકી અને તેનો 5 વર્ષનો ભાઈ ઘરે હતા, ત્યારે તેની માતા મોબાઈલ આપીને દુકાને સામાન લેવા ગઈ હતી. આ દરમિયાન બંને ભાઈ બહેન ઘરે એકલા હતા, ત્યારે 3 વર્ષીય બાળકી પહેલા માળે રૂમમાંથી નીચે ઉતરીને ત્યાંથી જતી રહી હતી, તેવું આ મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું. સાથે તેઓએ જણાવ્યું હતું કે બાળકી ગુમ થયા બાદ બાળકી અને આસપાસના લોકોએ બાળકીની શોધખોળ કરી હતી. ત્યારબાદ બપોરે 12:30 વાગ્યાની આસપાસ પાંડેસરા પોલીસને જાણ કરી હતી. પોલીસની 100 જેટલા લોકોની ટીમ બનાવીને તપાસ હાથ ધરી હતી, જેમાં સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તે વિસ્તારના વોટ્સએપ ગ્રુપમાં બાળકીનો ફોટો મોકલવામાં આવ્યો હતો. આ સાથે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રિક્ષામાં માઇક રાખીને પોલીસ કર્મીને બેસાડીને એનાઉન્સમેન્ટ કરી રહી હતી, ત્યારે અભિષેક દુબે નામના દુકાનદારે આ સાંભળ્યું હતું અને તેણે આ બાળકીને જોઈ હતી અને તેઓએ બાળકીને દુકાને બેસાડીને પોલીસને જાણ કરી હતી.
3 साल की बच्ची जो है वो फर्स्ट फ्लोर पे ही एक रूम के घर में रहते हैं, तो वहाँ से नीचे उतर के और वहाँ से निकल गई और सिर्फ बच्ची अंडरवियर पहने हुए थी। तो 10:30 से इन लोगों ने, इसकी माँ ने और आसपास के लोगों ने खुद से ढूंढना चालू रखा और करीब 12:30 बजे पांडेसरा पुलिस स्टेशन में इन्होंने जान किया। तो तुरंत से वहाँ पे करीब 100 जितने पुलिसकर्मियों की टीम बनाई गई पूरे पांडेसरा विस्तार में, उनको सीसीटीवी देखने के लिए और जितने भी व्हाट्सएप ग्रुप बने हुए हैं, जो मजदूर वहाँ पे काम करते हैं, सोसाइटी वाले, उनके व्हाट्सएप ग्रुप है, उनमें बच्ची का फ़ोटो सर्कुलेट किया। और ये इंडस्ट्रियल एरिया में हम लोग एक ऑटो पे माइक रख के उसमें अनाउंसमेंट करवाते हैं और साथ में फ़ोटो के साथ में पुलिस वालों को बिठा देते हैं, तो अनाउंसमेंट करते रहते हैं। तो जब ये अनाउंसमेंट कर रही थी पुलिस, तो एक अभिषेक दुबे नाम के व्यक्ति हैं जिनका दुकान है, उनको अनाउंसमेंट सुना तो उन्होंने एक बच्ची को देखा और उन्होंने अपनी दुकान में बच्ची को बिठाया और पुलिस स्टेशन में उन्होंने इमीडिएटली जान किया, तो बच्ची मिल गई।
સાથે તેઓએ કહ્યું કે બાળકી 2 કલાકની અંદર જ મળી ગઈ હતી. બાળકીના પરિવારજનો પણ પોલીસ મથકે આવી ગયા હતા. બાળકીને મેડિકલ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવશે. અમે વાલીઓને વિનંતી કરીએ છીએ કે જીઆઈડીસીમાં ડે કેર સેન્ટર છે કે જ્યાં 6 વર્ષ સુધીના બાળકોને રાખવામાં આવે છે, ત્યાં અભ્યાસ અને ભોજન સુધીની સુવિધા છે. આ ઉપરાંત ટ્રાન્સપોર્ટેશનની પણ વિનામૂલ્યે સુવિધા છે. આ અંગે અમે લગાતાર સેમિનાર પણ કરીએ છીએ. તો વાલીઓને અપીલ છે કે જેઓના માતા પિતા કામ કરે છે તેઓના 3થી 6 વર્ષના બાળકોને આ ડે કેર સેન્ટરમાં મોકલી શકાય છે. પોલીસે બાળકી હેમખેમ મળી આવી હોવા અંગે માતા પિતાને જાણ કરી. ત્યારબાદ બાળકીને જ્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવી ત્યારે પોલીસ સ્ટેશનમાં હાજર હેડ કોન્સ્ટેબલ તેજલબા બાળકી સાથે એવી રીતે સ્મિત કરવા લાગ્યા કે જાણે તેમનો વર્ષોથી તેમની સાથે એક લાગણીનો સેતુ બંધાયેલો હોય.
તો સામે બાળકી પણ તેજલબા તરફથી મળેલી હૂંફથી હળીમળી ગઈ હતી. તેજલબાએ તેમને પ્રેમથી પ્રશ્ન પૂછ્યા હતા કે ક્યાં ગુમ થઈ ગઈ હતી, ક્યાં જતી રહી હતી? હવે ક્યાંય જતી નહીં હો, તારે કંઈ ખાવું છે? તને કોઈ ચોકલેટની લાલચ આપીને તો નહોતું લઈ ગયું ને? બાળકી પણ સહજ ભાવથી તેજલબાના તમામ પ્રશ્નોના ઉત્તર આપી રહી હતી. આ વચ્ચે જ્યારે બાળકીને તેજલબાએ પોતાના ખોળામાં બેસાડી વાલ વરસાવી રહ્યા હતા અને ખાખીમાં છુપાયેલી મમતાથી હાજર સૌ કોઈ ભાવુક થઈ ગયા હતા.